હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું Dipeek@'s kitchenમાં. તો આજે આપણે બનાવવાના જે cake બનાવવાના છીએ એ બનશે એકદમ ટેસ્ટી તો બનશે, પણ સાથે સાથે હેલ્ધી પણ બનશે. અને એની ખાસ વાત એ છે કે નથી આજે એ બનવાની ઓવનમાં કે નહીં બને એ કુકરમાં. તો આજે આપણે જે બનાવવાના છીએ જે cake, એ રેસીપી સ્ટાર્ટ કરી લઈએ કે કઈ રીતે બનાવીશું. તો સૌથી પહેલાં અહીંયા એક મિક્સર જાર લીધું છે અને એની અંદર 1 કપ આપણે સોજી લીધો છે. નાનો ઝીણો સોજી પણ ચાલે અને મોટો સોજી હોય તો પણ ચાલે. અને એની અંદર આપણે અડધો કપ જેટલી ખાંડ એડ કરી લઈશું. હવે આ મારી પાસે આ મેજરમેન્ટવાળા કપ હતા અને જો તમારી પાસે મેજરમેન્ટના કપ ન હોય તો તમે આપણે ઘરનો કોઈ બી વાસણ હોય એનું તમે માપ લઈ શકો છો. તો અહીંયા મેં 1 ચમચી જેટલી ઇલાયચી પાવડર, ઇલાયચીનો ભૂકો સાદો કરી દઈએ, એ એડ કરી લીધો છે. અને હવે આપણે મિક્સર જારનું ઢાંકણ બંધ કરીને એને એકદમ આવો ફાઇન, ફાઇન પણ નહીં અને એવો પહેલાં તો આપણે એવો પાવડર રેડી કરી લઈએ, બંનેને મતલબ કે પીસી લઈએ. ખાંડ પણ સરસ રીતે પીસાઈ જાય અને જે મોટો રવો છે એ એકદમ ઝીણો થઈ જાય. હવે આપણે એની અંદર 0.75 કપ જેટલું, એટલે કે આ જે માપ છે એ પ્રમાણે રિફાઇન્ડ તેલ લીધું છે. સિંગ તેલ કે કોઈ પણ તેલ હોય જેમાં સુગંધ આવે એ તેલ લેવાનું નથી. અડધો કપ જેટલું આપણે દહીં એડ કર્યું છે અને અડધો કપ જેટલું જ દૂધ એડ કર્યું છે. હવે આ બધું મિક્સચર છે એને આપણે ફરીથી એકવાર પીસી લઈશું કે બધું સરસ રીતે ભળી જાય. એના લીધે શું થશે કે આપણે વારે ઘડીએ જે વધારે પડતું બીટ કરવું પડે છે, મતલબ કે સતત હલાવવું પડે છે, એ હલાવતા નહીં રહેવું પડે અને આ મિક્સચરમાં જ આપણું સરસ મિશ્રણ છે એ મિક્સ થઈને રેડી થઈ જશે. તો હવે આપણું મિશ્રણ છે એ સરસ રીતે રેડી થઈ ગયું છે. તો હવે આપણે એને એક બાઉલની અંદર ટ્રાન્સફર કરી લઈએ બધું મિક્સચર. અને એને હવે તમે થોડું હલાવીને પણ હું બતાવી દઈશ કે જો તમારે આ પ્રમાણે કન્સિસ્ટન્સી રાખવાની છે અને આવી રીતનું આપણું બેટર રેડી થવું જોઈએ. તો આપણું જે કેકનું બેટર છે એ રેડી છે. હવે આને આપણે ઢાંકીને એક તરફ મૂકી દઈશું અને જે ટીનમાં અથવા જે વાસણમાં તમારે cake બનાવવાની છે એ વાસણને સૌથી પહેલાં રિફાઇન્ડ ઓઇલ, એટલે કે જેમાં સુગંધ ન આવે, સૌથી પહેલાં પહેલી વાત કે જે આપણે ઓઇલ અંદર યુઝ કરીએ છીએ એકદમ રિફાઇન્ડ ઓઇલ જ લેવાનું છે. તો પહેલાં આપણે રિફાઇન્ડ ઓઇલથી આખું જે ટીન છે એને ગ્રીસ કરી દઈએ અને એની ઉપર આપણે આ બટર પેપર છે એને મૂકી દઈએ સરસ રીતે. હવે આ પણ રેડી થઈ ગયું છે. તો વાસણ આપણું એકદમ રેડી છે. અને આપણે આ જે cake છે એ નથી આપણે મૂકવાના ઓવનમાં કે નથી મૂકવાના કઢાઈની અંદર કે નહીં મૂકીએ કુકરમાં. હા, આજે આપણે મૂકીશું તપેલીમાં. તપેલીની અંદર આપણે સ્ટેન્ડ લઈ લીધું છે અને એની ઉપર એર ટાઈટ, એટલે કે એમાંથી જરી પણ હવા બહાર ન જાય એ પ્રમાણે મેં અહીંયા એની ઉપર કાથરોટને ઊંધી વાળી દીધી છે અને ગેસ ચાલુ કરીને એને ફ્રી હીટ કરવા માટે રાખી દીધું છે. હવે અહીંયા મેં એક એક ચમચીનું ડ્રાયફ્રૂટ્સ, કાજુ, બદામ અને પિસ્તા લઈ લીધા છે. જો તમને વધારે જોઈએ તો તમે વધારે પણ લઈ શકો છો ડ્રાયફ્રૂટ્સ.
તો હવે આપણું બેટર છે, હવે એને આપણે કેકનું પ્રિપરેશન હવે રેડી કરી લઈએ. તો જે બેટર છે એ પણ થોડી વાર માટે મૂકી દીધું હતું આપણે એક તરફ. તો હવે એની અંદર આપણે બધા જે ડ્રાયફ્રૂટ સમાર્યા હતા એ બધા નાખી દઈશું, કાજુ, બદામ અને પિસ્તા, અને એને આ બેટરની અંદર સરસ રીતે પહેલાં તો મિક્સ કરી લઈએ. હવે આ બેટરને છે એને એક જ તરફ હલાવવાનું છે. આપણે એને આજુબાજુથી બધી રીતે એને સરસ રીતે કાજુ, બદામ, પિસ્તા છે એ સરસ બેટરમાં મિક્સ થઈ જાય એ રીતે હલાવી લઈશું. હવે જે અહીંયા હું વાપરું છું ઈનો, જે તો દરેક ઘરમાં મળે છે, અને આ કેકની ખાસિયત એ છે કે બધાના ઘરમાં અત્યારે વસ્તુઓ અવેલેબલ જ હોય એ જ વસ્તુ વાપરી છે. અને એની ઉપર મેં ઈનો ઉપર 1 ચમચી જેટલું દૂધ લઈને આપણે સરસ રીતે ફેટી લઈએ, કે જે આપણે ઢોકળા બનાવીએ છીએ ત્યારે પણ ઈનો યુઝ કરીએ અને કેવું એક તરફ એક જ ડાયરેક્શનમાં કરીને આપણે ફીટીએ છીએ, બસ એ જ રીતે આપણે એને ઈનો નાખીને તરત જ આવી રીતે આપણે ફીટી લેવાનું છે અને એને થોડી વાર માટે જલાવવાનું છે. એટલે તમે જોઈ શકો છો કે એમાં સરસ જે ઉભરો આવવો જોઈએ, જે ઈનોના લીધે સરસ એવું મિશ્રણ મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે એને હલાવી લઈશું. હવે જે ટીન આપણે રેડી કર્યું હતું એ ટીનની અંદર આપણે બધું મિશ્રણ છે એ આપણે પોર કરી દઈશું, એટલે કે બધું મિશ્રણ છે એમાં આપણે ઠાલવી દઈશું. એટલે આપણે જે ટીન છે એની અંદર બધું મિશ્રણ આપણું ભરાઈને રેડી થઈ ગયું છે. આ જે સોજીની કેક છે એ આપણી આટલા 1 કપ જ સોજીમાંથી આપણને અડધા કિલો જેટલી કેક રેડી થાય છે. હવે એને 4-5 વખત થોડું પછાડી લઈએ વાસણને, જેના લીધે ઉપર એર બબલના લીધે કેક ઉપરથી ફાટે નહીં. હવે આપણે એની ઉપર જે થોડું મેં કાજુ, બદામ અને પિસ્તાની કતરણ રાખી હતી તો એ આપણે ઉપર ઉપરથી ભભરાવી દઈશું. હવે આપણે જે તપેલી છે એને પહેલેથી ગેસ ઉપર ચડાવી દીધી હતી, એટલે એ સરસ રીતે ગરમ થઈ ગઈ છે, અંદર એને સરસ રીતે પ્રીહીટ થઈ ગયું છે. તો એની અંદર આપણે આ બેટર છે એની જે મોલ્ડ છે એ આપણે મૂકી દઈશું અને ધ્યાન રાખવું કે દઝાય નહીં, કારણ કે તપેલું ગરમ છે. હવે એને આપણે 40 મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું. ધીમા ગેસ ઉપર જ આપણે આ કેક બનાવવાની છે. અને જ્યારે 40 મિનિટ બાદ તમે જોશો તો જો ઉપર તમારે આવી રીતે સરસ એવી ગોલ્ડન કલર આવી જાય એટલે ગેસ બંધ કરી આપણે સ્ટીક કે ચાકુની મદદથી જોઈ લઈશું. તો જો આવી રીતે એકદમ ક્લીન સ્ટીક કે ચાકુ નીકળે તો આપણી કેક એકદમ રેડી થઈ ગઈ છે. હવે આ કેકને આપણે કાઢી લઈશું બહાર અને એને આપણે આવી રીતે કોઈ બી સ્ટેન્ડ ઉપર કે આવી રીતે આપણે એને મૂકી દઈશું. અને આજુબાજુથી જોઈ શકો છો કે કેટલું ગોલ્ડન અને એટલો સરસ કલર આવી ગયો છે. તો હવે આને આપણે થોડી મિનિટ માટે એક કપડું રાખી અથવા ન કપડું ઉપર રાખો તો પણ આપણે એ રીતે એને ઠંડી કરી લઈશું. થોડી મિનિટ બાદ આપણી કેક સરસ રીતે ઠંડી થઈ ગઈ છે. તો હવે આપણે એને ડીમોલ્ડ કરી લઈએ, એટલે કે પહેલાં સાઈડમાંથી ચાકાની મદદથી બધી આપણી જે એટલે cake છે એને ડિમોલ્ડ કરી લઈશું આપણે. અને હવે એક પ્લેટની અંદર કેકને ટીન છે એને ઊંધું નાખીને આપણે cake છે એને બહાર કાઢી લઈશું. તો આ છે એક આપણે જે બટર પેપર યુઝ કર્યું હતું એના લીધે સરસ સહેલાઈથી આપણી cake છે એ ડિમોલ્ડ થઈ જશે. અને ઉપરથી આપણે આ રેપર છે, એટલે કાગળનું જે કવર છે, એને બટર પેપરને કાઢી લઈશું. અને આપણે તમે જોઈ શકો છો કે કેટલી કેટલી સરસ એકદમ ગોલ્ડન કલરની રેડી થઈ ગઈ છે અને એકદમ ફ્લફી અને સ્પોન્જી cake રેડી થઈ ગઈ છે. તમને હું અહીંયા પ્રેસ કરીને પણ, દબાવીને પણ બતાવી શકું છું કે કેટલી સરસ આપણી cake રેડી થઈ ગઈ છે. અને મેં થોડા ઉપરથી કાજુ બદામ છે એ જ્યારે 30થી 35 મિનિટ થઈ હતી ત્યારે ફરીથી મેં ઉપર ભભરાવી દીધા હતા, એટલે આ કાજુ બદામ છે એ ઉપર તમને દેખાય છે. ડેકોરેશન એનું કર્યું હતું એ ટાઈમે. તો હવે આપણે આ cake છે એના જે પીસ કરી લઈએ. તો હું તમને પીસ કરીને બતાવું છું કે એકદમ સ્પોન્જી અને એકદમ ડિલિશિયસ cake આપણી સોજીની રેડી થઈ ગઈ છે અને એ પણ આપણે આજે તપેલામાં બનાવી છે. તો તમે પણ હવે ટ્રાય કરો તપેલામાં cake અને પછી મને જણાવો કે તમને આ cake કેવી લાગી.